નડિયાદ રેલવે સ્ટેશનની બહાર ટાઉન પોલીસ મથકની નજીકમાં જ ગુરુવારની રાત્રે અગાઉના ઝઘડાની અદાવતમાં સાત ઈસમો દ્વારા યુવક અને તેના મિત્ર ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, જે મામલે નડિયાદ ટાઉન પોલીસ દ્વારા સાત ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. નડિયાદના શાંતિફળિયા ખાતે રહેતા કરણભાઈ ચીમનભાઈ પરમાર ગુરુવારની રાત્રે પોતાના મિત્ર કયુમ અલ્લારખા મલિકની સાથે નડિયાદ રેલવે સ્ટેશન પાસે નાસ્તો લેવા ગયા હતા. તે સમયે ત્યાં હાજર મુકેશ ઉર્ફે દાસ ખુશાલભાઈ પરમારે અગાઉના ઝઘડાની અદાવતમાં કરણભાઈને અપશબ્દો બોલવા લાગ્યા હતા. બોલાચાલી દરમિયાન મુકેશ એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને લાકડાનો દસ્તો કરણના માથાના પાછળના ભાગે મારી દીધો હતો, જ્યારે સિદ્ધાર્થે પિત્તળની ફેટથી કરણને માર માર્યો હતો. સાથે જ નરેશ દેવજી પરમારે લાકડાના દસ્તાથી, જ્યારે શાંતિ ઉર્ફે અંડો દેવજી પરમારે લોખંડના પાઇપથી કરણને માર મારતા તેનો મિત્ર કયુમ વચ્ચે છોડાવવા પડ્યો હતો. આ સમયે શાંતિ અને મુકેશે તેને પણ લોખંડની પાઇપ અને લાકડાના દસ્તાથી માર માર્યો હતો. આ સંદર્ભે પોલીસે સામસામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમે ત્યાં સ્ટેશને નાસ્તો કરવા ઊભા હતા તો અચાનકથી એકદમથી સામસામી આવીને સીધા 4-10 જણા હતા, અમને આવીને સીધા મારવા માંડ્યા. દસ્તાને છરાને એવું બધું લઈને આવ્યા હતા.
મારવાનું કારણ?
મારવાનું કારણ, અમે ઊભા હતા, અમે ગાડી પડી હતી અને જૂની કંઈ અદાવત હતી, એટલે અમને ડાયરેક્ટ બધા જણ હતા ને, તમને બે જઈને આમ પિત્તળની ફેંટ બતાવતા હતા, આમ દસ્તો બતાવતા હતા. તો અમે ત્યાં નાસ્તો લેવા ગયા તો એક જણ કહે છે કે પેલા બે લુખ્ખા આવ્યા હતા કે મારવાનું ચાલુ કરી દઉં કે. એટલે પછી મેં ગયા, મકા ના, મકા અમે ઓળા નહીં, મકા હેડો નીકળ્યો. તો પછી એ લોકો દાળ પેલો મૂકો મૂકો, રોહનિયો, ખુશલો, સિદ્ધાર્થ, પછી પેલો નરિયો, અંડો, અડ્ડો, એ બધા આવીને સીધા અમે પર હુમલો કર્યો અને અમને માર માર્યો.
નરિયો, અંડો,
ડાયરેક્ટ જ હુમલો કર્યો?
ડાયરેક્ટ જ હુમલો.
વાતચીત કર્યા વગર જ?
કશું નહીં, ડાયરેક્ટ જ વાતચીત કરતા.
અત્યારે તને કઈ કઈ જગ્યાએ ઈજાઓ થઈ?
મને અહીં વાગ્યું છે, અહીં અહીં પાઇપ વાગી છે મને, બેઝબોલ નહીં હતો,
શું માર્યું છે ત્યાં?
લોખંડની
લોખંડની પાઇપો અને છરીને પંચ લઈને આવ્યા હતા, હુમલો કર્યો છે.
અમે ઊભા હતા ચાઇનીઝની લારી આગળ ગાડી લઈને, અમારી સ્વિફ્ટ ગાડી લઈને. તો એ ચાર ત્રણ જણા ઊભા હતા પહેલાં, તો એ ચાકુ અને પિત્તળની ફેંટ વડે ઊભા હતા અને અમે તો ગાડીની અંદર ચા પીતા હતા શાંતિથી. તો એ બીજા ચાર જણાને બોલાય ફોન કરીને અને ફોન કરીને કહે છે કે એ લડવા, આપણે લડવાનું છે આ લોકો જોડે, કે આમ તેમ આવી જાઓ.
મારી નાખવાનું.
આવીને આ ભાઈ રહ્યો મારો ભાઈબંધ, એને આવીને પહેલો લાફો માર્યો તો હું જોતો ના રહ્યો, તો મેં એની ફેંટ પકડી તો બધા એ લોકો અમને મારવા માંડ્યા.
કારણ શું હતું મારું?
કારણ કશું નહીં, અમે ઊભા હતા, ચા પીતા હતા, એ કારણ હતું, બીજું કશું કારણ નહોતું.
એ લોકો કઈ ના છે?
એ લોકો શાંતિ ફર્યા છે.
કોણ કોણ હતા?
એ જો આપણે નરિયો હતો, અંડો હતો, પછી મુકેશ હતો, પછી સિદ્ધાર્થ હતો, રોહન હતો, એ સાત જણા હતા, બીજા યાદ નથી.
એ લોકો આવીને સીધો હુમલો જ કર્યો તમારી?
હા, સીધો હુમલો જ કર્યો.
હાથમાં શું શું હતું એ બધાના હાથમાં?
એક હાથમાં ચક્કુ હતું, એકના હાથમાં પિત્તળની ફેંટ હતી, એકના હાથમાં દસ્તો હતો.
લોખંડની પાઇપ.
આ લોખંડની પાઇપ.
પછી મારીને ભાગી ગયા લોકો?
હા, મારીને ભાગી ગયા.